નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ રાધનપુરના ગોતરગા ગામે આવેલ દાદા મહાવલી સરકારીની દરગાહ વઢિયાર પંથકમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક મનાય છે દાદાના દરબાર લાખો હિન્દુ મુસ્લિમ ભક્તો શ્રદ્ધા સાથે આવે છે દાદાની દરગાહમાં હાજરી આપી મજાના દર્શન કરી ધન્યતા અનુભવે છે ત્યારે દાદા મહાવલી સરકારનો દસ દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસની સાથે મેળો યોજાયો આ મેળો ત્રણ દિવસ સુધી ચાલે છે આ દિવસોમાં પાટણ સુરેન્દ્રનગર રાજકોટ કચ્છ સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લાઓમાંથી લાખો શ્રદ્ધાળુઓ દાદાની દરગાહમાં દર્શનાર્થે આવે છે આ વર્ષે ઉનાળાની ઋતુ હોવાથી ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની વચ્ચે પણ વારાહી જથવાળ યુવા સંગઠનના યુવાનો અને ઉર્સ કમિટીના સભ્યો દ્વારા દાદાના દર્શનાર્થે આવતા ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેની માટે અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે જેમાં ગરમી હોવાથી ઠંડુ પીણું ઠંડી છાશ લીંબુ સરબત અને પ્રસાદી તમામ ફ્રીમાં આપવામાં આવી રહ્યું છે તો સાતેજ જમ કે વાત કરી આ વર્ષે પણ વારાહી ચતવાડhiva સંગઠન ઉર્સ કમિટી ની અથાગ મહેનત થી હરસોલાસ્ત અને શાંતિપૂર્ણ માહોલ માં ઉર્સ રહ્યો છે અને લાખો હિન્દુ મુસ્લિમ ભક્તો દાદા ની આવી ધન્યતા અનુભવી રહ્યા છે અસલામ અલેકુમ વરહમતુલ્લાહ વબarakatuhુ મેં ગોતર કા શરીફ થી જે કે અલહમદુલ્લાહ આજે પુરુષ દાદા છે અને અલ્લાહનો લાખ લાખ શુક્ર છે કે આ ઉર્સમાં જેમાં મુસ્લિમ હિન્દુ બધા મળીને આ અમે ઉર્સ મનાવી છીએ અહમદુલ્લા અને દાદા મહાવલીના આંગનમાં હિન્દુ પણ આવે છે મુસ્લિમ પણ આવે છે જે પણ ધર્મવાળા છે બધા આવી રહ્યા છે અહમદોલ્લા અને આ જ હિન્દુ મુસ્લિમને અમે બહુ સુવિધા બહુ સારી કરી રહ્યા છીએ અને બિલખુસુસ અમારે વારાઈ જતવાની કબેટી જે સામે મોજૂદ છે અલમદુલ્લા અમે બહુ સુવિધા સારી કરી છીએ ત્રણ દિવસ જેમાં વીસ પચીસ હજાર ઇન્સાન જમી રહ્યા છે ફૂલ વ્યવસ્થા હે ખાવા પીવાની છાસ શરબત મેડિકલ જે દવાખાનો છે એ પણ મોજૂદ છે એમ્બ્યુલન્સ અમે રાખેલ છે એ પણ મોજૂદ છે કે દાદાના આંગણમાં કોઈ પણ આવે એ તકલીફમાં ના પડી જાય બસ દાદા માહાવલીના આંગણમાં એ સારી રીતે પોતાની હાજરી આપી શકે એમને જમવા મળે છાસ મળે પાણી મળે અહમદુલ્લા એ અમે અને અમારા જમાત જે વારાહી જતવાડ કહેવાય અલમદુલ્લા આજ નહીં પણ ચારસો વર્ષથી અમે દાદા મહાવલીની સેવા કરી રહ્યા છીએ અને અમારો આ એક ઇતિહાસ છે કે બસ દાદા અમારાથી રાજી થાય અને કોઈ દાદાની બારગામાં હિન્દુ મુસ્લિમ આવે એમને તકલીફ ન પડે આ એક પ્રેમ પ્રેમનો મોહબ્બતનો અમે એક પેગામ દેવા ચાહી છીએ કે દાદા મહાવલી સિર્ફ અમારા નથી સિર્ફ મુસલમાન નથી હિન્દુના પણ દાદા મહાવલી છે દાદા મહાવલી બધાના છે તો બસ અમારી એ દુઆ છે કે આ ઉરસને અમે આગળ વધારી અને આનાથી પણ વધારે અમે સુવિધા આપી એવી અમે કોશિશ કરશા પાર્કિંગ રાખલ છે ફૂલ સુવિધા હે પાણીની શરબત સાસ વગેરે બસ ઈજ કહેવા માગી છે અને દાદા મહાવલીના સદકાથી જે પણ આમાં હિસ્સો લઈ રહ્યા છે હિન્દુ મુસ્લિમ અલ્લાહ તાલા એમની બધી તમન્ના દૂર કબૂલ અને મકબૂલ ફરમાવું અસલ અસલામ વરમત બરગાદુ મારું નામ ખાદીમ જફર અલી શાહ દાદા મહાવલીના મુજાવર આપને એક મેસેજ દેવા માગું છું કે આજે પચીસ તારીખ પાંચ બે હજાર ચોવીસ શનિવાર માવલી સરકારનો ચારસો ને એકમો ઉર્સ બહુ શાંતિપૂર્વક માનવામાં આવી રહ્યો છે એની અંદર હરેક ધર્મના લોકો દાદાની અંદર હાજરી આપે છે પોતપોતાની રીતે માનતાઓ અદા કરે છે અને બધાના કામ ત્યાં દાદા પૂરા કરે છે આ માવલી સરકાર અહેમદ ઉલ્લાલ એનો ઇતિહાસ બહુ જૂનો છે ચાર છસો વર્ષ જૂની આ જગ્યા છે જેમાં ચારસો ને એકમો બાપુનો ઉર્ષ મુબારક મેળો મનાવવામાં આવે છે જેની અંદર માવલી સરકારની એક કહાની છે કે દાદા મહાબલી લંગરી સુલતાન અહેમદ ઉલ્લા બંગાળના બાદશાહ તપતે અને બાદશાહી છોડીને સરકારે ફકીરી અખત્યાર કરી પોતે બાર વર્ષ સુધી એક જ જગ્યા ઉપર તપ અને ભક્તિ ઇબાદત કરી અને ઇબાદત કર્યા પછી એમના ઉપર એક સંગીતો હતો ઝાડ હતું એમના ઉપર છાંયો કર્યો હતો એ ઝાડ લોખંડનું બની ગયું છે અને એમની ચારો તરફ એક સાપ હતો એ માવલી સરકાર અહેમદઉલ્લાની હિફાજત કરતો હતો એ સાપ લાકડાનો બની ગયો છે અને દાદા મહાવલી સરકારની કરામત એવી છે કે આ મોટા પાયે ગૌશાળા બી ચાલે છે જેની અંદર દૂધનો ઇસ્તેમાલ પહેલા જમાનામાં ઓછો થતો હતો ત્યારે લંગરની અંદર લોકોએ કીધું કે બાબુ આપણે ભંડારાની અંદર લંગરમાં છાસ બનાવીએ ત્યાં કે લોકો છાસનો ઉપયોગ કરી શકે એના ગાદીને નશિન બાબા સાહેબ એને મના કરી કે છાસ બાવાનું મનાય છે કેમ કે ઉપર જે સોનના કલશ છે એમાં દૂધ એક વર્ષ સુધી પકડતું નથી એક વર્ષ પછી દૂધ ગાઢવામાં આવે છે જેવું દૂધ છે એવું ને એવું દૂધ રહે છે માહલી સરકારનો ઇતિહાસ એવો છે કે જેની અંદર માહોલી જ્યારે પર બાદશાહ રાધકો નવ સ્ટેજ ઉપર ચડાઈ કરી હતી ત્યારે ગાદીપતિ ઉપર નવ સ્ટેજ અરજી લખી હતી અને અરજી લખીને બાવાએ વગર બધે રથ ઉડાડ્યો હતો ગાયકોની ખોજ પોતે બાવાના ગદમાં પડી ગઈ અને ખૂબ ગાયકવાર બાદા અહીંયા આવીને દાદાની ઉપર સોનાના બેડા ચડાયા એમાં દૂધ ભરેલો છે એ એક વર્ષ દૂધ બગાડતો નથી એ એક વર્ષ પછી ગાઢ એવું નવું હોય છે અને માહોલી સરકાર રમતની એ એવી છે કે સરકાર છાસ ભરો માન્યુ માટે ગોરી લાયા હતા એ લોખંડની બની ગઈ છે અને મજાનું લાયા હતા છાસ ભરવા માટે એ પથ્થરમાં તબદીલ થઈ ગયું છે આ માહાવલી સરકારની અંદર અઢારથી ઓગણીસ ગાદી નશન થઈ ગયેલા છે અને એક એવો દીવો છે આ ચારસો ને એક ચારસો ને એક વર્ષથી આ દીવો રહેવા ચાલે છે ભવાનો